મિત્રો, મેહુલ બોઘરા સહિત ઘણા લોકો jayrajsinh jadeja પાછળ હાથ ધોઈને પડ્યા છે અને જ્યાં સુધી jayrajsinh jadeja બરબાદ નહીં થાય ત્યાં સુધી તેઓ પીછો નહીં છોડે. જી હા મિત્રો, એટલે જ તો મેહુલ બોઘરાએ ગૃહમંત્રી હર્ષ સંઘવીને ટેગ કરતા કહ્યું છે કે તમારામાં હિંમત હોય તો દાદાનું બુલડોઝર ગોંડલ તરફ વાળો. અહીં jayrajsinh jadeja કેટલાય વીઘા ગોચરની જમીન વાળીને બેઠો છે, એ બધી ખાલી કરાવો. જી હા મિત્રો, jayrajsinh jadejaના બંગલાની વાત કરીએ તો મોટા મોટા ઉદ્યોગપતિના બંગલાને પણ ટક્કર મારે એવો રાજાશાહી ટાઈપનો બંગલો છે અને ઘણા એકરમાં ફેલાયેલું ફાર્મ હાઉસ પણ છે. કહેવાય છે કે ગણેશ ગોંડલને ઘોડાનો ખૂબ જ શોખ છે, એટલે જ તો તેમણે સ્પેશિયલ ઘોડા માટે એક ફાર્મ હાઉસ તૈયાર કર્યો છે, જેમાં વિદેશથી મંગાવેલા ઘોડા રાખવામાં આવે છે અને તેમની સેવા માટે 10થી 15 લોકો હંમેશા તૈનાત રહે છે. આવું શાનદાર જીવન જીવે છે રાજકુમાર ગોંડલ જાડેજા અને તેનો પરિવાર. ગોંડલમાં jayrajsinh jadejaનું રાજ કેવી રીતે સ્થાપિત થયું? મિત્રો, ગોંડલમાં જાડેજા પરિવાર સતત ઘણા ટર્મથી રાજકારણમાં છે. jayrajsinh jadejaના પિતા ટેભુભા જાડેજાને 1998માં ભાજપે વિધાનસભાની ટિકિટ આપી હતી અને તેઓ બહુમતીથી જીત્યા હતા. આ પછી વર્ષ 2002માં ભાજપે jayrajsinh jadejaને મેદાનમાં ઉતાર્યા હતા અને તેઓ પણ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા. પરંતુ તે પછીના વર્ષોમાં ગોંડલનું રાજકારણ રક્તરંજિત બનતા જેલવાસને કારણે વર્ષ 2007માં jayrajsinh jadeja ચૂંટણી માત્ર 445 મતની નજીવી સરસાઈથી હાર્યા હતા. જ્યારે વર્ષ 2012માં ભાજપે તેને રિપીટ કરતા તેઓએ ભારે બહુમતી સાથે સત્તા મેળવી હતી. ત્યારબાદ 2017ની ચૂંટણી પહેલાં તેઓ કાનૂની વિવાદમાં સપડાતા અને કોર્ટ દ્વારા ચૂંટણી લડવા અમાન્ય ગણાતા ભાજપે સરળ વ્યક્તિત્વ ધરાવતા ગૃહિણી jayrajsinh jadejaના પત્ની ગીતાબાને મેદાનમાં ઉતાર્યા હતા. પરંતુ ચમત્કારથી તેઓ પહેલી જ વારમાં જીતી ગયા અને પતિના નકશે કદમ ધારાસભ્ય બન્યા. એટલું જ નહીં, ગોંડલના પ્રથમ મહિલા ધારાસભ્ય બનવાનું બહુમાન પણ તેમણે મેળવ્યું અને સદાય સંવેદનશીલ ગણાતા ગોંડલના ધારાસભ્ય તરીકે 5 વર્ષ યશસ્વી રીતે પૂર્ણ કરી ફરી ચૂંટણી લડી હતી. ગોંડલમાં ગીતાબાનું કામ બોલે છે. મિત્રો, ગીતાબા જાડેજાનો જનતા પર પ્રભાવ તો છે જ, પરંતુ તેની સાથે સાથે ગોંડલ પંથકમાં જાડેજા પરિવારનું વર્ચસ્વ પણ છે. jayrajsinh jadejaનું કામ ગોંડલની જનતાના મુખે બોલે છે અને તેનું સૌથી મોટું ઉદાહરણ ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે, જે આજે પણ સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો પોતાનો પાક વેચવા માટે આવે છે. નાના માણસોને મદદ માટે હંમેશા અગ્રસર. મિત્રો, 5 વર્ષના શાસન બાદ ફરી ગીતાબા જાડેજા જંગી બહુમતથી ચૂંટાઈ આવ્યા હતા. જનતા જનાર્દનના આશીર્વાદ તેમના પર એટલા માટે વરસ્યા છે, કારણ કે જ્યારે જ્યારે નાના માણસોને મદદની જરૂર પડે છે ત્યારે ગીતાબા જાડેજા હંમેશા હાજર રહે છે. એટલું જ નહીં, શહેરથી લઈને ગામડા સુધી ગીતાબાએ વિકાસના કાર્યો કર્યા છે.
અને ગોંડલમાં પાણીની એવી વ્યવસ્થા કરી છે કે દુષ્કાળ પડે તો પણ પીવાનું પાણી ન ઘટે. ત્યારે તો અહીંના લોકોના મુખે ગીતાબાના કામ બોલે છે.